સમજાય? આવું બન્યું છે, ઘણા બેઠા છે, લિસ્ટ લખીને આપે આટલું રાતે 12 વાગ્યે શમશાનમાં મૂકવા જવાનું. એ પણ બાપો ખાવા આવવાનો છે. ચાર રસ્તા ઉપર આપણે નીકળો તો કેટલાય પોટલા પડ્યા હોય રંગબેરંગી કપડાવાળા. એટલે શું છે આ? મને હજુ આ સિસ્ટમ ન સમજાણી. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ ખરેખર અહીંથી કોઈની ઉપર બ્રાન્ચ ચાલે છે કે એ બધું અહીં ચાર રસ્તાએ મુકાવે ને અહીંયા ભગવાન લઈ લેતો હોય, ભૂત પલિત પાસે પહોંચી જાય, આવું છે ખરું? છતાંય આપણે કરીએ છીએ. એટલા બધા હરખ પદુડા થઈ જાય, મારી જેવાન પાછા તેડાવો તમે કે બાપુ અમારા ઘરે તો પધરામણી કરવાની. પણ પહેલા વિચારો તો ખરા કે હું પધરામણીને લાયક છું કે નહીં? આ લાયક છું તો એવું લખ્યું નથી કે જેના તેના ઘરે રોજ ભાટકવું, ત્યાંથી 10-15 હજાર રૂપિયા લઈને આવવા, આપણે જલસાથી જીવવું, હામલાનું જે થવું હોય એ થાય, આવું કંઈ લખ્યું નથી. ભગવાન માતાજી ક્યાંય કોઈ પુસ્તકમાં લખીને નથી ગયા કે મારા ભુવા ભગતને જે કંઈ મંદિરે આવે એ બધું ગળી જવું, એવું લખ્યું નથી. સમજાય ને? હા કે ના તો બોલો, અને નકર જય ગોપાલ કરો. તમારી પાસે ટાઈમ ને મારી પાસે નથી. ઘણા રાહ જોઈને બેઠા છે, મુંડા થઈ જાય પછી આવજો અહીંયા. અંધશ્રદ્ધામાં ના જાઓ, ગેરમાર્ગે કોઈ ભટકાય ના દે. હું માનું છું હશે બધું તંત્ર મંત્ર એ છે, બધું કહેતા હે તો મારે હું કામ ના પાડવી? અને આપણને એનો જ હવાજ છે. જો હું અહીં બેઠા બેઠા તમને એમ કહું જૈન દાદા આગળ પ્રાર્થના કરો તો તમને નહીં મજા આવે, પણ અહીંથી નીકળ્યા ને હું તમને એટલું કહી દઉં તમને કોઈ કે કર્યું હોય એવું લાગે છે તો તરત તમે પગમાં પડી જાઓ. એટલે આ બધું બહુ મહત્વનું તમારા મગજમાં છે, સત્ય નથી કે તમે અહીંથી પસાર થયા, તમને કરેલું એ છે, કઈ નાખેલું એ છે, બધું એ છે, પણ તમે એવી કલ્પના કેમ કરી લો છો કે બાપુને મન નથી મળાણું, મારી ઉપર દ્રષ્ટિ નથી પડી, મારું નિવારણ નહીં આવે? એ ભ્રમ કાઢી નાખો કે બાપુની તમારી ઉપર દ્રષ્ટિ પડી છે, તમારા કુળદેવીની મરજી પાકી છે, તો તમે અહીં આયા નથી, એને બોલાયા છો ને તમે આયા છો. જોઈને બોલાયા છે તો ભલે તમારો બુકિંગમાં નંબર નથી, ના પૂછવા બેહો, એના અહીંયા તમારું ખાતું પડ્યું છે, તમને બોલાયા છે તો ખાલી હાથે નહીં મોકલે એ મારો ભરોસો છે. પણ હાથમાં કંઈક વાસણ તો હોવું જોઈએ ને, તો એ ભરી હાલે. એમ તમને એવું જ છે કે બાપુને મળી લેવી, એમને પગે લાગવી, જે બેઠો ત્યાં ભરોસો નથી.
સમજાય ને? જો ત્યાં ભરોસો મૂકી દો તો મારી ફરતા ગોળ ગોળ ફરવાની જરૂર નથી. એટલે આ બધી અંધશ્રદ્ધા છે. દુનિયા કરતી હોય મને કોઈ વાંધો નથી, પણ શું કરવું શું ના કરવું ઘરે જ્યાં પછી એકવાર નોટિસ કરજો કે આ જગતમાં કયો એવો જીવ છે કે જેને આપણાથી કોઈ સ્વાર્થ ના હોય અને આપણી મદદ કરે એવો છે ખરો કોઈ? હગા ભયથી લઈને બીજાને ગોતી લો. જો ભય કદાચ ઘરમાં તમારો 10,000 પગાર હોય ને એનો 60 હોય તો ઘરે દૂધના સાલિયામાં ફેર પડી જાય છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. કેમ કે ઘણા બધા અંધશ્રદ્ધા ફેલાવવા માટે વિડીયો બનાવતા હોય છે અને ઘણા બધાને એવું થતું હોય છે કે અંધશ્રદ્ધા ફેલાવે છે, પણ મિત્રો આપણે અંધશ્રદ્ધા ફેલાવવાથી બિલકુલ વિરોધમાં છીએ, હું ને દાદા ને બધા. તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને બીજી એક વાત કરવી હતી કે મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે દિવસે દિવસે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો આપણા વધતા જતા હોય છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે. કેમ કે અમુક મોટી ઉંમરના હોય, અમુક લોકોને ખબર ના હોય કે આવી જગ્યાએ સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.